Vadodara સર્કિટ હાઉસ ખાતે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને ધારાસભ્ય કેયુર રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા. યુવા અને ખેલ મંત્રાલય તથા માય ભારત સંસ્થાના સહયોગથી યાત્રા યોજાશે. Vadodara, આણંદ અને નર્મદા જિલ્લાઓમાંથી આ ઐતિહાસિક એકતા માર્ચ પસાર થશે.
Sardar at the rate one fifty એ છ નવેમ્બરથી માન્ય યુવા અને સાંસ્કૃતિક મંત્રાલયના આદરણીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને જ્યારે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરવામાં આવી, ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીના એ સંદેશાને એમણે સમગ્ર દેશને આપ્યો કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલજીએ સમગ્ર દેશને એકજૂટ કરવા માટે હંમેશા પોતાનું રાજકીય અને અંગત જીવન સમર્પિત કર્યું હોય, ત્યારે ફરી એકવાર, ત્યારે તો આઝાદીના વિચાર માટે સમગ્ર ભારત એક આવ્યું હતું, પરંતુ હવે સર્વે ભારતના ભારતવાસીઓ એ વિકસિત ભારતના સપના સાથે એક આવે અને આ સપનાને લઈ અને આગળ વધે એ માટેની એક પૂર્વ ભૂમિકા ત્યારે છ નવેમ્બરમાં આપવા.